ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. સરસ. અદબ, મોઢા ઉપર આંગળી. પશા પટેલ ના ખેતરમાં તો મજા મજા ભાઈ મજા મજા. છાણનું તો ખાતર નાખ્યું, હળથી ખેતર ખેડ્યું, સારા સારા દાણા વાવ્યા. મજા મજા ભાઈ મજા મજા. ઝરમર ઝરમર મેહુલો આવશે, ખેતર આખું લીલું છમ, મોતી મુઠસા ડૂડા ફૂટશે. મજા મજા ભાઈ મજા મજા. દાણા ખાવા પંખી આવશે, ચકલી આવશે ચી ચી કરશે, કાગડો આવશે કા કા કરશે, ચાડીઓ મોટા ડોળા બતાવશે. મજા મજા ભાઈ મજા મજા. પશા પટેલ ના ખેતરમાં તો મજા મજા ભાઈ મજા મજા.